જે પોલીસ અધિકારી કે કર્મચારીને સિંઘમ કે પછી દબંગ બનવાના સ્વપ્ન આવતા હોય અથવા તો બનવાની ઈચ્છા થતી હોય તેમના માટે એક સરસ મજાની રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટરે હિદાયત આપી છે, એ પણ સુરતની ઘટના બાદ. કાર્યવાહી પોલીસ અધિકારી તરીકે એટલી અને એવી કરવી જોઈએ કે જેનાથી આપણે કાર્યવાહીનો શિકાર ન બનીએ, એ પ્રકારની આ વાત છે. તો આ વિડીયોમાં સાંભળો એ રિટાયર્ડ પીઆઈ સાથે અમે વાત કરી અને તેમને શું મેસેજ આ પોલીસ અધિકારીઓ માટે મૂક્યો છે તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે ઘણા બધા માધ્યમો પણ કેટલાક અધિકારીને સિંઘમ અને દબંગની ઉપમા આપી દેતા હોય છે. આ ફિલ્મોની દુનિયામાં ફિલ્મોમાં બધું સારું લાગે છે, પરંતુ વાસ્તવિક જીવનમાં સિંઘમ અને દબંગ થવું એ આપણને જયકાંત શિકરે કરતાં પણ વધારે ભારે પડી જતું હોય છે. ખંભાતની એક ઘટનામાં પોલીસ કર્મચારી અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ, મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને હજુ પણ એ મામલો સુપ્રીમ કોર્ટ સમક્ષ પેન્ડિંગ છે. પરંતુ આ પીડાને હવે સમજે કોણ? સરકાર આદેશ આપે. આ પહેલા પણ સરકારી અધિકારીઓ અને ખાસ કરી પોલીસ અધિકારીઓ સરકારનું માની અને જેલ ભેગા થયા છે અને વર્ષો તેમને જેલના સળિયા ગણ્યા છે કે મોઢે કર્યા છે, આનાથી આપણે વાકેફ છીએ. પરંતુ આ સમગ્ર મામલાની વચ્ચે સુરતમાં એક ઘટના સામે આવી. સુરતમાં જે ગણેશ પંડાલ પર પથ્થરમારો થયો, બાદમાં પોલીસ કાર્યવાહી થઈ. પોલીસ કાર્યવાહીમાં મકાનના દરવાજા તોડી અને આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. અને હવે આપણે આમ પણ ટૂંકા ગાળામાં મળતા જસ્ટિસને ન્યાય માનવા લાગ્યા છીએ અને તેને આપણે જસ્ટિસ કહીએ છીએ, પરંતુ ખરેખર તેને ન્યાયની વ્યાખ્યામાં લાવવું કે નહીં તે ખૂબ જ વિશાળ ચર્ચાનો એક મુદ્દો છે. પરંતુ આપણને ટૂંકામાં પતે એવું ખૂબ ગમતું હોય છે. ત્યારે આ રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સરવૈયાએ એક પોલીસના ગ્રુપમાં મેસેજ નાખ્યો અને તે મેસેજ આ અધિકારીઓ માટે છે જેમણે કામગીરી કરી છે. તેમણે લખ્યું છે, જય હિન્દ ઓફિસર સાહેબો, હાલમાં સુરતમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાના બનાવ બાબતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના કહેવાથી મુસ્લિમના ઘરો તોડી ઘરમાંથી કાઢી બેરહેમીથી પોલીસે મારામારી કરી અટક કરી, આવી કાર્યવાહી શું સરાહનીય માનો છો? આ આપણા પોલીસ ખાતા માટે પડકારરૂપ છે અને નુકસાન ભોગવવા માટે છે. હું કોઈને ડરાવવા માટે નથી લખતો, હકીકત એ છે, થોડા વર્ષ પહેલા ખેડા જિલ્લામાં નવરાત્રી દરમિયાન પથ્થરમારો થયેલ તે વખતે આજ મહાનુભાવ Harsh Sanghavi જ ગૃહમંત્રી તરીકે પોલીસને જણાવેલ કે નવરાત્રી પર પથ્થરમારો કરનાર મુસ્લિમોને પકડો, જાહેરમાં માર મારો, હું બેઠો છું, તેવું જણાવતા ખેડા જિલ્લાના એસપી ગઢિયા સાહેબની આગેવાનીમાં ડીવાયએસપી તથા પીઆઈ, પીએસઆઈ તથા પોલીસના માણસોએ સુરતની જેમ જુલમ ગુજારેલા અને સરકારે તથા પબ્લિકે વાહવાહી ખૂબ કરેલી હતી. અને બાદમાં હાઈકોર્ટમાં માનવ અધિકારમાં ફરિયાદ 40 પોલીસ અધિકારીઓ સામે થઈ. એસપી ગઢિયા સાહેબ સહિતના વિરુદ્ધ આ ફરિયાદ થઈ, પણ એસપી ગઢિયા સાહેબ સહિત 38 પોલીસ અધિકારીઓ એનકેન પ્રકારે પોતાના નામ કઢાવવામાં સફળ થયેલ. છેલ્લે હાઈકોર્ટમાં પીઆઈ પરમાર સાહેબ તથા પીઆઈ દીપક કુમાવત કે જે કોઈ રાજકીય વગ ધરાવતા ન હોય તેનો ચાપલુસી કરતા અધિકારી તથા Harsh Sanghavi ગૃહમંત્રીએ કોઈ બચાવ કરેલ નહીં. આખરે આવી અધિકારીઓને હાઈકોર્ટે 14-14 દિવસની સજા કરેલ. હાલ અપીલ હાઈકોર્ટમાં ચાલે છે અને દરેક અધિકારી કર્મચારીએ ખેડા જિલ્લાના બનાવને ધ્યાનમાં રાખવો તથા અગાઉ પોલીસ ખાતાના અધિકારીઓ ફેક એન્કાઉન્ટરમાં 8-8 વર્ષ જેલવાસ ભોગવેલ હતો તે પણ સૌ જાણે છે. માટે સૌ સલામત રહીને આપણી ફરજ નિભાવીએ તેવી સૌને શુભેચ્છા. આપણા ઘેર આપણા બાલ બચ્ચા રાહ જુએ છે. આપણે જેલમાં જઈએ તો આપણું ફેમિલી આપણું ટિફિન લઈને ભાઈ સાબી કરીને જેલમાં આપવા આવશે. માટે સૌ વિચારો. હાલમાં કપરા સંજોગ છે, મોંઘવારી છે, કુટુંબનો નિભાવ પણ આપણા ઉપર છે. આપણે કોઈ ગર્ભ શ્રીમંત નથી, માટે સૌ વિચારીને ચાલીએ અને કોઈ પણ અધિકારીના હુકમનો મારી જેમ અનાદર કરી સલામત રહીએ. જય હિન્દ. ટૂંકમાં સરવૈયાએ આ પોસ્ટ મૂકી પોલીસને સાવચેત કરી કે તેઓ એ પ્રકારની ગેરબંધારણીય પ્રવૃત્તિથી દૂર રહે, જેમાં નેતાએ તો વાહવાહી લૂંટવા માટે આદેશ આપી દીધો છે, પરંતુ તે કાયદેસર નથી. આ ગેરકાનૂની પ્રવૃત્તિમાં પછી જ્યારે સંડોવાઈ જાય છે ત્યારે નેતા ક્યાંય આવતા નથી અને ભોગવવાનું એ કર્મચારી કે અધિકારીને રહે છે કે જેમને દબંગ અને સિંઘમ બનવાના સપના અને ખાસ તો આ નેતાઓના માનીતા બની જવાના ભરખા સેવી એમના આદેશનું પાલન કરી નાખ્યું, જે આદેશ ગેરબંધારણીય છે અથવા તો મૌખિક આદેશ છે, પછી લેખિત કોઈ પુરાવો મળતો નથી. આ ઘટના સાચી છે, મેસેજ સાચો છે કે કેમ એની પણ અમે ખરાઈ કરવા માટે રિટાયર્ડ પીઆઈ સરવૈયા સાથે વાત કરી. તેમણે કહ્યું કે મને પેટમાં બળ્યું, કારણ કે આખરે અધિકારીઓને ભોગવવાનું આવે છે અને નેતાઓ આદેશ આપી આપીને છટકી જાય છે. આવી પીડાઓ મેં મારી નોકરીના કાર્યકાળ દરમિયાન જોઈ છે અને તેના કારણે મેં આ હિદાયત આપતો મેસેજ લખ્યો છે. મને ખબર છે આ મેસેજ કડવો લાગશે, પણ કાયદેસરની કાર્યવાહી કડકમાં કડક કરી અને કોઈ પણ વ્યક્તિને કાયદાના સકંજામાં ફીટ કરી દેવા જોઈએ, નહીં કે ટૂંકા સમયમાં વાહવાહી લૂંટી લેવા માટે ગેરબંધારણીય પ્રવૃત્તિ કરી નેતાના હથિયાર બની જઈએ. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો વિગતવાર આપના સમક્ષ મૂકતા રહીશું, માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.